નમસ્કાર દર્શક મિત્ર, હું છું Divesh અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Maurya વ્લોગ્સમાં આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ બાલારામ મહાદેવના મંદિરમાં, જે બનાસકાંઠા જિલ્લાના Palanpur થી પંદર કિલોમીટર દૂર આવેલું છે. તો ચાલો અંદર જઈને ભગવાનના દર્શન કરાવીએ અને બાજુમાં નદી પણ છે, તેનો બધો જ વ્યૂ બતાવીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા થોડા આગળ આવે ને એટલે આપ જોઈ શકો છો એક મોટો ઢાળ છે આ પ્રમાણે. તો તમારે અહીં નીચે જવાનું છે, તો ચાલો નીચે જઈએ. હે ભાઈઓ, મુએ બાઇક રગડાયો, ધેમ ધેમ લોબો ઢાળ છે ને, બાકી બાઇક મારું ફટાફટ નીચે જાય છે. હો ઓ ગાય માતા ખાઈ જાજો હો. આજ તો જઈને પહેલો તો બાલારામ નદીમાં નાવું જ છે બરાબરનું. એ કાકા ખાઈ જાજો, કાકા ખાઈ જાજો, બ્રેક નહીં પાછી હો. એ ભાઈ ભાઈ જાય છે બાઈક હો. હાસ બ્રેક મારો નકર લબા હોટ થઈ જાવ પાછા આગળ જઈને. તો જો ભાઈ આ ઢાળ રગડતા રગડતા આવે અને આપણું બાઇક મૂક્યું અને હવે આપણે હજુ આગળ જવાનું છે. થોડા આગળ આવે ને એટલે પાણીનો આ પ્રમાણેનો વ્યૂ જોવા મળે છે, આપ જોઈ શકો છો એકવાર. અલ્યા ભાઈઓ, અહીંયા નાવું તો અમારે પણ હવે તો ના પાડેલી છે, ચેતવણી મારેલી, હવે શું કરશું યાર. મિત્ર ફાઇનલી આપણે બાલારામ મહાદેવ મંદિર પાસે આવી જ ગયા છીએ અને આ જો આ છે નદી. અને ભાઈઓ યાર પોણે જો યાર જેટલું ખરાબ છે યાર. અને આ છે મંદિર. તો ચાલો હવે આપણે ત્યાં દર્શન કરવા જઈએ. તો આ છે મંદિર અને એક પાસે એક વિશાળ ઘંટ છે. જો ચાલો દર્શન કરવા જઈએ આપણે. શ્રી બાલારામ મહાદેવની જય. તો ભાઈઓ કમેન્ટમાં બાલારામ મહાદેવની જય તમે જરૂર લખજો. બાકી મિત્રો આપ જોઈ શકો છો એક સરસ મજાનો જૂનો વડ છે અહીંયા. અને અહીં તમે એકવાર નદીનો વ્યૂ જોઈ શકો છો, એકદમ સરસ મજાની નદી છે ને મારું. પણ મિત્રો હાલ તમારે અહીં જવાની મનાઈ છે. ચાલો દર્શન કરવા જઈએ. તો મિત્રો આ બાલારામ મહાદેવનું મંદિર એ ખૂબ જ પ્રાચીન કાળનું છે અને આ મંદિરનું લોકેશન મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે, તો તમે એકવાર જોઈ લેજો. બાકી તમે આ મંદિરનો વ્યૂ જોઈ શકો છો આગળથી અને આ મંદિરના આગળથી જોઈ શકો છો આ પ્રમાણેની નદી વહે છે. તો ચાલો હવે આપણે દર્શન કરવા જઈએ. તો ભાઈ આપણે મંદિરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આપ જોઈ શકો છો સૌ પ્રથમ આવે છે નંદી મહારાજ. તો ભાઈઓ સાચું બોલજો, તમે અમને શું કાનમાં કહો છો? હા, આમ કોક તો કહેતા હશો ને કે ભગવાન કે મારું આ પૂરું કરાવજો. હા, કાનમાં યાર શું કહો, કમેન્ટ કરજો હો ને. આપણે જ કશું માગતા નહીં યાર, શું માગવાનું બીજું? ભગવાને યાર આટલું મસ્ત શરીર આપ્યું છે. તો આ જોઈ શકો છો શ્રી બાલારામ મહાદેવ, કમેન્ટમાં જરૂર લખજો હો ને. તો ચાલો ભાઈ દર્શન કરીને હવે બહાર જઈએ. એ ભાઈ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો હો ને.
નહીં કરવી જા.
કેમ નહીં કરવી તે? હા, મેં તને મકાઈ ખવડાવે તો આવું કરે?
તેમાં હું કરું? મારે ખાવું હોય તો હું ખાઉં.
ના ના તું ભાઈ હવે આવ્યો ને તારે તને તો હું દાઢમાં રાખું, તું જોઈ લે. હાલ તો તું દોડ, હા દોડ દોડ, હું જોઉં છું ને. તો તો ભાઈઓ આ છે બાલારામ મહાદેવનું મંદિર અને સામે જોઈ રહ્યા છો બાલારામ પેલેસ છે, જ્યાં અમિતાભ બચ્ચનનું સૂર્યવંશમ મૂવીનું શૂટિંગ થયું હતું. તો ભાઈ આ મંદિર છે અને મંદિરની બાજુમાં જો અહીંયા થઈને પગથિયા થઈને આ નદીમાં જવાનું છે. તો ચાલો એકવાર જઈએ આપણે અને તમને આ રૂપાળી માછલીઓ બતાવીએ. ચાલો ભાઈ પગથિયા ઉતરીને થોડા નીચે જઈએ, થોડો વ્યૂ બતાવીએ. અને અહીંયા લખેલું છે કે કોઈ પણ વસ્તુ તમારે અહીં વિસર્જન કરવી નહીં, નહીં તો જોઈ લેજો.
મિત્રો, હાલ હું આ નદી કાંઠે જ બેઠો છું અને જોઈ શકો છો આપ નદીમાં કેટલો કચરો છે. બધું વિસર્જન કરીને નદી પૂરી ગંદી કરી કાઢી છે. અને યાર માછલીઓ દેખાતી નહીં યાર, જોજો તમે. એટલે આ ભાઈ મકોડા ભાઈ ડૂબી ગયા છે યાર, બચાવવા પડશે યાર. એટલે આ નકર મરી જાય, શું કરશું? એ બચાવીએ આપણે હો. એ હું બચાવું છું હવે, જવું છું. કરતા ના મકડા ભાઈ હો. એ બચ, એટલે આ છોડી ગયો. હા, બચાવી કાઢે ભાઈ હો. તો મિત્રો, બાલારામ મહાદેવ મંદિરની બાજુમાં જોઈ શકો છો કેવું સરસ મજાનો વ્યૂ આવ્યો છે ને. બાકી ગૌમુખનો, જેને બારે જ્યોતિર્લિંગના નામ યાદ હોય ને તે કમેન્ટ કરજો હો ને. તો મિત્રો, આ બધા જ બેલને એક સાથે વગાડવાથી કેવી ધ્વનિ ઉત્પન્ન થાય છે એ આપ વિડીયોમાં જોઈ શકો છો. તો ભાઈ, તમે આ ઘંટની સાઈઝ એકવાર મારા હાથના સાઈઝની તમે જોઈ શકો છો એકવાર. તો ભાઈઓ, ત્યારનો હું જોઉં છું ને આ ઘંટ નાના બાળકો વગાડી જ નતા શકતા આમ. એ ભાઈ, મારા મકાઈના પૈસા લાય.
નહીં હાલવા જા.
લાય કે ભાઈ, નકર મેળ નહીં પડે પાછો.
હું કરી લે જા.
યા ઉપર જતો રે પાછો, યા પૈસા માગે એટલે યા.
હા, હું તો ઉપર જ જતો રહે.
એ ભાઈ લાય ને યાર, શું આમ કરી? એ નાઈ ગયો જો ઉપર જઈને બેસી ગયો ને વારો. મિત્રો, તમને આ બાલારામ મહાદેવનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Divesh Maurya વ્લોગ્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.
Divesh Moriya Vlog.